સુરેન્દ્રનગરના થાનના તરણેતરમાં યોજાતા વિશ્વ પ્રસિદ્ધ મેળા બાદ યુવતીઓનો અશ્લીલ હરકત ડાન્સ સાથેનો વિડીયો વાયરલ થતાં ગરમાવો વ્યાપી જવા પામ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ તરણેતરના મેળામાં લોકસંસ્કૃતિને ઠેસ પહોંચી છે. ત્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થયા બાદ જિલ્લા પ્રશાસન દ્વારા તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે વિડીયો વાયરલ થયાની ઘટના બાબતે સુરેન્દ્રનગર ઇન્ચાર્જ કલેક્ટર રાજેન્દ્ર ઓઝાએ શું કહ્યું, આવો સાંભળીએ.
તરણેતર ખાતે પ્રસિદ્ધ લોકમેળો જે તારીખ 6/9થી 9/9 સુધી આયોજિત કરવામાં આવેલ હતો, તેમાં કેટલાક એવા પ્રતિબંધિત વિડીયો જે વાયરલ થયા છે અને જે ગુજરાતની અસ્મિતાને અને લોકમેળાને અનુરૂપ નથી, એ બાબતો પ્રત્યે પૂછવામાં આવ્યું હતું. આવી એ બાબતે બહુ સ્પષ્ટતા કરવાની કે જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે મંજૂરી આપવામાં આવેલ હતી મેળા દરમિયાનની, પણ આવી કોઈ પ્રવૃત્તિને અમારે જે તે સમયે પણ ધ્યાને આવેલ નથી. વધુમાં એ પણ જણાવવાનું કે આવી કોઈ પ્રવૃત્તિ જ્યાં તો કંઈ કરવામાં આવેલી હોય તો જે તે વખતે સ્થાનિક ગ્રામ પંચાયત જે છે આની આયોજક હોય છે, જે એજન્સીને આપણે રાઇડ્સની મંજૂરી આપતા હોય છે, આવા કોઈ રાઇડના સ્ટોલમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તો લોકમેળાની આપણી ભાતીગળ સંસ્કૃતિને જો જોખમમાં મૂકેલા જે કોઈ તત્વોના માટે જવાબદાર હશે તેવા તત્વો સામે એક્શન લેવા માટે અમે પ્રાંત અધિકારી ચોટીલાને એક તપાસ સોંપી છે. તેમનો અહેવાલ મળેથી આગામી સમયમાં એપ્રોપ્રિએટ કાર્યવાહી ચોક્કસ કરવામાં. મેળાની મંજૂરી જે છે એ અમે 12 વાગ્યા સુધી આપેલ હતી. કેટલા કઈ જગ્યાએ આવો કોઈ વિડીયો વાયરલ થયો છે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને તે જગ્યાનો જ વિડીયો છે તેની અધિકૃતતા પણ તપાસ કરવી જોઈએ, જે બાબતે કાર્યવાહી ચાલુમાં છે.